જਾਕ ના કેસ છે અને માનનીય હાઈકોર્ટ તરફથી અમને તપાસનો સુપરવિઝન મળેલ છે તો તપાસ કરનાર અધિકારી જેડી પ્રોઈ સાથે મળીને અને જે તપાસ થી સંબંધિત જે તમામ લોકો છે આના પહેલા અને આજે પધારવાના જે સ્ટેટમેન્ટ છે એ લેવાના ચાલુ છે અને રાજકુમાર જાક નું જે કેસ છે અમે ટોટલ ત્રણ એફઆઈઆર છે એ ગોંડલ ના બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં ગુંમની જાણવા જોગ છે અને એક ગોંડલ બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં એક એનસી ગુનો દાખલ છે અને એક રાજકોટ શહેરનો જે કુવાડવા જે રોડ પોલીસ સ્ટેશન છે ત્યાં આની ગુનો નંબર વન વન સિક્સ બે હજાર પચીસ નો ફેટલ દાખલ થયેલો છે આ ગુનાને તપાસ કામ તમામ જે લોકો છે અને અત્યારે બોલાવેલા છે અને આ જે કેસ છે આ સંબંધિત જે તમામ વસ્તુ છે એ ડીવાય સાથે બેસીને અને આના તમામ જે અલગ અલગ જે પાસા છે આ પાસા છે અને આ સંબંધિત ચર્ચા કરવામાં આવી છે અને આ તપાસ અત્યારે આગળ ચાલુ છે અને માનનીય હાઈકોર્ટ જે છે ત્યાં દસ તારીખના રોજ આ તપાસની જે પ્રોગ્રેસ રિપોર્ટ છે સબમિટ આજના દિવસમાં ટોટલ તેર સખ જે છે અને અલગ અલગ રૂપથી ભૂલાવેલા છે અને આ લોકોના પહેલા પણ આઈઓ દ્વારા ગોંડલ જઈને અને તમામ જગ્યાએ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે અને વધારેની પૂછપરછ કરવા માટે પણ આવ્યા અહીંયા આવે છે અને આ કેસને જ્યાં સુધી અમે અમે લોકોને જરૂર પડશે ત્યાં સુધી અલગ અલગ આ એ લોકો અને આ સી સંબંધિત જે અલગ અલગ લોકો છે આ તમામ લોકોની પૂછપરછ કરાવતી રહેશે